Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
jamnagarની મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલના ડોક્ટરની કાળી કરતૂત. ડોક્ટર દીપક રાવલ સામે જાતીય સતામણીનો આક્ષેપ કરતી એમડી તાલીમાર્થી વિદ્યાર્થીની ફોટા પાડીને પરત મોકલી. ડોક્ટર રાવલ કહેતા, તું બહુ સુંદર લાગે છે. ઓટીમાં આવી ડોક્ટર રાવલ કહેતા, હવે તું સામે પણ જોતી નથી. તાલીમાર્થી વિદ્યાર્થીનીએ ડોક્ટર પર લગાવ્યા ગંભીર આક્ષેપ. આક્ષેપોને લઈને એમપી શાહ મેડિકલ કોલેજના ડીનનું નિવેદન. મહિલા જાતિ સતામણીની કોઈ ફરિયાદ મળી નથી. આવી અનેક વખત ઘટના બને છે, છતાં તંત્ર મૌન કેમ? ડીન નંદની દેસાઈએ જણાવ્યું કે તપાસ સમિતિની રચના કરીને સત્યતા બહાર લાવવામાં આવશે.
જી બેન.
સંસ્થાના એનેસ્થેસિયા વિભાગ ખાતે પ્રાધ્યાપક અને વડા તેમજ સહપ્રાધ્યાપક વચ્ચે વિભાગીય આંતરિક ઘર્ષણની થોડી ફરિયાદો વોટ્સએપથી રવિવારે સાંજે મળેલ અને તેના સંદર્ભમાં હકીકતલક્ષી અહેવાલ માટે સંસ્થા ખાતેના 3 સિનિયર પ્રાધ્યાપકની કમિટી મૂકી દેવામાં આવેલ હતી ગઈકાલે. પરંતુ આજે સવારે જે વર્તમાનપત્રમાં વિગતો આવી છે એવી વિગતો અત્યાર સુધી સંસ્થા ખાતે જાણમાં નથી અને એની ઉપર પણ વર્તમાનપત્રની આ અત્યંત સંવેદનશીલ મેટરને ધ્યાને લઈ અને જે સંસ્થા ખાતે મહિલા જાતીય સતામણી કમિટી કાર્યરત છે તેની આદેશ કરી દેવામાં આવ્યા છે. ફરિયાદી કોણ છે, કયા સંજોગોમાં ફરિયાદ કરવામાં આવી છે અને તે અંગેની તમામ વિગતો હવે આ મહિલા જાતીય સતામણીના સભ્યો દિવસ 2માં રજૂ કરે એવી અત્રેથી સૂચના આપવામાં આવેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.